હાલ હાલ, ઓલા પકાને ફોન કર્યો ને, એ વાડીએ છે, એને છે ને આપણે વાડીએથી લેતા જઈએ, બરાબર?
હા હા,
તો તાર બાપાને વાત તો કરી રાખી છે ને?
મેં બાપાને વાત કરી દીધી છે, મારા બાપાને.
હા તો વાંધો નહીં, તો હવે આપણે જઈએ એટલે વાંધો નહીં.
હા,
ઓલાને આપણે બોલાવતા જઈએ.
તમે ટાઈમ તો દઈ દીધો છે ને પકાને?
હા હા.
હા, છોકરો તો ડાયો છે ને,
અરે એ તો હાઈ ક્લાસ છે, જો કામ કેવો કરે છે, જો બધું આખું વાડીનું બધું કામ સંભાળી લે છે.
એમ તો ખબર છે,
હા એટલે હા હાય પક્કા.
ઉભા રહ્યો ના, આવું છું.
હા હા હા
પણ જાજો અનુભવ નથી, આમ તો ઓળખું છું, સમજ્યા?
હા હા, ના ના, એમાં કાંઈ દીકરીને કાંઈ વાંધો નથી આવે એવું.
આ છે ને ઘઉંમાં પાણી પાવાનું હતું ને, એટલે આ લાંબા કરવા પડે આ ભૂંગળા.
હા હા, એમ જ ઘરે ગયા તા, બાકી હવે વાડીએ જ વયો ગયો હોય. આ બાર કેમ જવાનું નહોતું યાદ તને?
થોડુંક મેં કીધું પાણી પાઈ દઉં ને,
ઠીક, હાલ હાલ, હવે આમ જો તૈયાર બૈયાર કાંઈ, આ તું હારો જ છો.
આ મોઢું ધોઈ નાખું,
હા હા, મોટું ધોઈને હાલ નીકળવી જ છે.
ઘઉં તો હારા થયા કા?
ઘઉં એને હારા થયા છે.
બહુ હારા ઘઉં થયા છે.
એક દી પછી પોંક ખાવા આવશું.
હા, કાંઈ વાંધો નહીં.
એમાં હું તૈયાર થાય હે ન જાઉં ને એમાં.
હા તે એ તો જે હોય એ ઓરિજિનલ જ બતાવે કે હા છે.
અને એને કીધું છે ને કે વાડીનું કામ કરે, ખેતીવાડી વાળો માણસ છે,
અરે મારી હાળી જ થાય એટલે એ તો પછી બહુ જાજુ હું કહું એટલે પછી બહુ જાજુ કહેવા પણ હોય નહીં.
હે પકા ભાઈ, તમે મહેનત બહુ સારી કરો છો, બહુ સરસ ઘઉં થયા છે.
તો કેવા ઘઉં આમ જોઈ લો, જો
હા, બહુ સરસ ઘઉં થયા છે હો, બહુ મહેનત સારી કરો છો.
હાલ કે ભાવ એવો આવશે.
એમ ને?
હા, 20 મણ તમે લઈ જાય.
હા હા, એ તો ક્યાં આપણે ઘરનું છે ને બધું. ઠીક, હાલો.
હા.
છગનલાલનો ફોન તો આવી ગયો, 2 કલાક થઈ અને એ કે અમે 15-20 મિનિટમાં પહોંચીએ. છગનલાલ હજી આવ્યા તો નહીં, કેમ થયું છે?
હે બાપુ, આ આટલી બધી તૈયારી કેમ કરી?
હા
કોણ આવવાનું?
બેટા, તને જોવા આવે છે અને તું છે ને લખણ ન ઝટકાવતી.
બાપુ, હું તો ડાયટ છું, તમે તો ખાલી મને વગો વગો જ કરતા હોય.
અરે વગો વગોવાનું કા, તારા લખણને હિસાબે તો મારે છે ને નીચું જોવું પડે. છગનલાલ એક તો માન બેવિસાર થાય એ હાટું થઈને એક છોકરો ગોતી આવે છે અને તું છે ને તારી કોઈ પણ કલા ન બતાવતી અને કાંઈ પણ અપલખણી ન થતી, નકર મારે છે ને છગનલાલ પડખે એ છોકરા પડખે હેઠું ઘાલવાનું થાય અને મારું નાક કપાય.
નહીં બાપુ, એવું નહીં કરું, તમે તો મારી ઉપર ભરોસો જ નથી.
અરે ભરોસો રાખ્યો તો હવે પછી શું છે કે મારી એ ઉંમર થઈ ગઈ અને તારા પીરા થઈ જાય ને તો મારે ઉપાધિ ઓછી અને વા ઉપર જાવ ને ન્યાય મને શાંતિ, મને ઉપાધિ એક તારી જ ખાઈ જાય છે.
ભલે બાપુ, એ આવે ને ત્યાં લગી હું થોડીક તૈયાર થઈ જાઉં મસ્ત.
હા, તૈયાર થઈ જાય ફર્સ્ટ ક્લાસ, પણ લખણ ન ઝટકાવતી હો.
ના, નહીં ઝટકાવું.
હા, એ એટલો બાપનું ધ્યાન દે ધ્યાન. લે આવી ગયા છગનલાલ. સીતારામ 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 સીતારામ.
સીતારામ.
આવો આવો આવો.
બેસ બેસ.
સીતારામ.
આયા સીતારામ સીતારામ. છગનલાલ તમ આયા કેમ મોડું થયું છગનલાલ?
આ વાતમાં આ જો ને વાહન વાહન કઈક વ્હીલ બદલાવાનું છે.
ઓહો, મને હું ઉપાધિ કરતો હતો. હું કોઈ એક તો છેટેથી આવે, અટાણે ધોમ તડકો થઈ ગયો અને છગનલાલ 10-15 મિનિટનું કહેતા હતા, એના બદલે આ 2 કલાક થઈ ગઈ તે મને ઉપાધિ થતી. ઓમ કાંઈ તકલીફ તો નથી પડી ને?
ના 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 ના, એ તકલીફ વાહન વાળાને, આપણે થોડો ટાઈમ બગડ્યો એ તકલીફ.
હા, એ તો વાંધો નહીં, ટાઈમ તો કાંઈ વાંધો નહીં.
લે બનેવી કેમ છે?
સારું હો.
હે બેન, તને કેમ છે? હારું ને?
બહુ જ સારું હો બેન.
હવે બેટા આ હારોથી ચા કઈ રગડા જેવો.
હા બાપુ ભલે.
હું તમને શું કહું છું, તમે અહીંયા આવતા તમે પૂછી લ્યો.
હા હા હા, જો એ મારી હાળી ગમ્યું તને?
હા હા, મને ગમ્યું, પણ હું કહું છું બધો શોખ કરી લીધો છે ને તમે?
હમ એ તો મેં મારા હારાની વાત જ કરી છે. વાડીનું કામ કરે છે, હાદો માણસ છે, જીવન હાદું છે, ખોટા કોઈ લખણ નથી, વ્યસન નથી, એ બધી મેં વાત કરી છે. જાદુ બહુ ભણ્યો નથી એ કીધું છે, બધો ચોક કર્યો છે.
કાંઈ વાંધો નહીં,
અને એવું લાગે તો તારે આમ જો વાતચીત કરવી હોય, હું પૂછી જોઉં, જો એને ગમ્યું હોય તો તમે બે તમ તાર રૂબરૂ વાતચીત કરી લો. અત્યારે જમાનામાં એવું થાય જ છે.
કાંઈ નહીં, જો વાત તો કરો ન્યા.
ઉપાધિ કર
તું શીતલને પૂછજો ને કે વાત તાર કરવી છે, તને ગમે છે તો બે વાત કરાવી લઈએ.
એ શીતલ.
ભાવના,
હા બાપુજી.
આ છોકરાને બધી વાત તો કરી દીધી છે ને,
હા, બધી વાત થઈ ગઈ છે.
વાત થઈ ગઈ ને?
હા, વાત થઈ ગઈ છે.
એટલે હું હે
હા, તો પછી અંધારામાં ના રાખતી કોઈને.
ના ના, તને આ છોકરો ગમે છે?
હા, મને તો ગમે.
ગમે છે ને? તો હું તને શું કહું છું, હવે ધ્યાન રાખજે, આ 10મો 12મો છોકરો છે.
હા ભલે.
હવે આજે તારા લખણ રહ્યા ને એ આ વખતે નો કાંઈ કરતી, ખાસ ધ્યાન રાખજે.
ભલે. હા.
ગમે છે ને? હા, તો હું બહાર જઈને વાત કરું, ખાસ ધ્યાન રાખજે.
ગમે છે. કઈ વાંધો નહીં. હા.
કે પૂછ્યું ને શીતલને, તો બોલાવી લે શીતલને અને બે વાત કરી લે.
હા બાપુજી. હા હા, બોલાવી લો. શીતલ, હાલ હાલો પકાભાઈ. તમે હું આવ્યા?
ઈ બે વાત કરી લેશે, મારે તારું કામ છે, હાલ આપણે જઈએ આમ.
હાલો, અહીંયા હક નથી લેવા દેતા.
તમારું નામ શું?
શીતલ, તમારું?
મારું નામ પકો.
હે, તમે કેટલું ભણ્યા?
કાંઈ ભીડો નહીં, અંગૂઠા સા.
એવું? હે, તમાર ઘર છે?
હા, ધાબા વાળા ઘર છે, વાડી છે, એમાં મેં ઘઉં કર્યા.
ક્યાં? ગામમાં? ઘઉં કર્યા?
હા,
અમે વાવ્યા છો.
હા, જીરું વાયું છે.
ઘઉં છે, જીરું છે.
ઘઉં આમ વાવ્યા?
હા, આમ વાવ્યા.
હા, એવું છે. તાજી જમીન લાગે છે તમને આમ.
હા, આ બાજુ વાવી. હા, આ બાજુ છે.
આ ઓલી ઝાડ રે ઈ કોની? ઓય બાપા, ઓય બાપા, ઓય બાપા,
જો બટકું ભર્યું લાગે છે. હાલે હાલે હાલે
હાલો હાલો જલ્દી.
ઓય બાપા, ઓય બાપા, એ સગનભાઈ,
હાલે હાલે. હાય મોટ મોટ અને મોટ આમ.
એ કૂતરી, એ કૂતરી, એ લપાણી, તમે કેટલી વાર કીધું તું કે ધ્યાન રાખજે એમ.
આને આને હું હડકાયું કૂતરું કર્યું છે?
મેં તમને હમણાં વાત તો કરી,
લોહી કાઢ નાખ્યો જો.
પણ અગાઉ વાત કરી, પણ આ ભોળો માણા, ગરીબ માણા, હવે આપણે આને જવાબદારી લાવ્યું.
કીધું તું તમે લખણીની રહી હવે.
મને આ ખબર નથી પકા,
કઈ નથી કર્યું, ખાલી હલકા આમ કર્યું.
આમ જુઓ આમ તારા લોહી કાઢી નાખ્યા.
સગનભાઈ, પેલા આવું હોય ને તો કેવું તું કે બટકા ભરે છે તો હું આવે જ નહીં.
પણ મને ખબર નથી. આ તારી ભાભીએ મને હમણાં વાત કરી, બહાર જઈને મેં પૂછ્યું ને ત્યારે મને ખબર પડી.
સોરી પકાભાઈ.
મારે તમારે હારે નહીં કેવું પડશે. હાલો જા હાલો. હે વડીલ, તમે પેલા પ્રાણી સંગ્રહાલયમાં રહેતા હતા.
બરાબર. કેમ
આમ જો આ તમારી સોડિયા બટકું ભરી ગઈ, લોહી કાઢી નાખ્યું.
છગનલાલ, તમે વાત નહોતી કરી આ છોકરાને?
પણ મને આ આવ્યા પછી તમારી દીકરીએ વાત કરી.
પણ તો તારે ચોખવટ તો કરી નખાય ને. મેં તને 3 વખત પૂછ્યું, તારે તો આથમણિયું આમ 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 હલાવતો હતો.
પણ આને કેવું જોઈએ ને તારે મને કે આમ છે. મેં તને પૂછ્યું તો તારા બાપાએ શું કીધું? તાર ત્યાં મને ક્યારે કીધું?
અરે કેતા ભૂલાઈ ગયું હવે.
જો
કીધું કીધું ને તો આવી ગયું. હું વ્યો જાય મારા ઘરે.
બધા એવું કાંઈ નહોતું. એ તો અમે પેલા રહેતા ને એ શેરીમાં એક દી હડકાયું કૂતરું હતું અને આ હતી ઝીણકી.
હા હા હા,
દવા દારૂ તો બહુ કરી, પણ થોડીક એની અસર કયેક કયેક રહી ગઈ, કાયમી નથી થતું.
મારે એને સમજો, મારે એને લગ્ન નહીં કરવા. દરરોજ બટકા ભરી જાય તો બોલે.
ના ના, એવું થોડું હોય.
સગનભાઈ, હું જાઉં છું, બાકી કેવાય દો.
એ પક્કા ભાઈ રેવા દે એવું.
ઈ ના ના,
એ પ્રકાશ,
ક્યાં હું ભટકાણો.
આય પક્કા, આય પક્કા, ઉભો રહે, પણ મારી વાત તો સાંભળ.
સમજો, હવે દારૂડી ખાવ.
એલા હું તો તારા ગામનો છું, મારી વાત તો સાંભળ.
એ પક્કા ભાઈ ઉભા.
હું શું કહું છું, આ તો એને છે ને બાપાએ શું કીધું, નાની રીતે નડકાઈ કૂતરું કર્યું હતું ને તો ક્યારેક ક્યારેક એવું થઈ જતું હોય, એવું લાગે તો આપણે કંઈક દવા બવા કરાવશું.
મારે દવા નથી કરાવી, અને જો એને હું લાયો હોય પછી દરરોજ આવું, મારે દરરોજ દવાખાને જવાનું.
રોજ નો થાય પ્રકાશભાઈ, રોજ નો થાય.
મારે મને કહેતા જ નહીં, મારે લગ્ન જ નથી કરવા એને.
હવે બાપાને સમજાવી. હાલો,
સમજાવો તો સારું હતું પ્રકાશભાઈ.
હા તો હું શીતલનું ઘર બંધાઈ જાય.